કચ્છ જિલ્લામાં પ્રજાસત્તાક દિનની વિવિધ સ્થળોએ ભવ્યાતિભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા ભુજમાં હમીરસર તળાવને કિનારે રાજેન્દ્રબાગ સામે ભારત માતા પૂજનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સવારે દસ વાગે ભારત માતાને તિલક કરી પૂજન વિધિનો પ્રારંભ કરાયો હતો. અહીંથી પસાર થતા શહેરના તમામ નાગરિકોને તિરંગા અપાયા હતા. આવતા જતા લોકોએ પણ નિષ્ઠાપૂર્વક ભારત માતાનું પૂજન કર્યું હતું અને ઉજવણીમાં ભાગ લીધો હતો. આ પ્રસંગે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના શ્રી બિપિનભાઈ જોબનપુત્રાએ chanchal news સાથે વાત કરી હતી.
લેકવી હોટલ પાસે આપણે ભારત માતા પૂજનનું આયોજન રાખેલ છે અને આ વર્ષોથી સંઘના કાર્યક્રમમાં આ આ પૂજનનું કાર્યક્રમ રાખતા જ હોઈએ છીએ. એની અંદર સવારના દસ વાગ્યાથી ભારત માતાના પૂજનમાં પૂજા વિધિ કરવાની, ચાંદલો કરવાનો અને ફૂલ ચડાવવાના. એ બધાને તિરંગા આપ્યા અને બધાને બોલાવી બોલાવીને, આમાં શું અમુક માણસોને બહુ ઓછી ખબર છે કે ભારત માતા પૂજન થાય છે, એટલે બોલાવી બોલાવીને કહીએ છીએ એટલે નિષ્ઠાથી આવે છે બધા પૂજામાં. બહુ જ સરસ વાતાવરણ રહ્યો, બહુ જ ઉત્સાહ થયો, બહુ મજા આવી.